આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો સ્વાગત છે આજે ખૂબ અગત્યના મુદ્દાને લઈને આપની સમક્ષ અમે હાજર થયા છીએ મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમને હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડ ત્રણ પંચાયતો માંથી એકોતેર કરોડાયું કૌભાંડ છે આ કૌભાંડ નો અંદાજ ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એક વાત થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચુ ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા દીકરાઓ શું કર્યું પોતે પંચાયત મંત્રી છે કૌભાંડ કરતા હોય અને ગુજરાતી પોલીસ એમને પકડતી હોય અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી તો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો બાટલા કરોડ નું કૌભાંડ થતું હોય અને એમને ખબર ન હોય તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી પહેલો પ્રશ્ન બીજું કે એમણે જે મંત્રી અત્યારે પણ યથાવત છે જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે શ્રી અને મુખ્યમંત્રી શ્રી તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલા લેવાય છે જ્યારે મંત્રી પુત્રો ને બસો બસો કરોડના કૌભાંડ થાય છે આ તો હજી આઈસબર્ગ સમાન છે હિમ શિલા તપાસ કરવામાં આવે અને ઓછામાં ઓછું પાંચસો કરોડ થી વધારે તો આ મંત્રીનું જઈ શકે એમ છે તો પહેલા તો મંત્રીને પોતાના જ મંત્રી ના વિભાગમાં કૌભાંડ થયા છે પોતાના દીકરા થયા છે એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી પહેલું એને રાજીનામું લઈ લેવું જોઈએ બીજું એમની વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ આ પહેલા પણ બચ્ચું ખાબડે ખૂબ મોટા કોભાંડો કર્યા છે આક્ષેપો થયા છે અમારા ધારાસભ્ય શ્રી ચંદ્રભાઈ વસાવાએ વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો ત્યારે આ થોડી ઘણી પણ તપાસ શરૂ થઈ છે આમાં એમના દીકરાઓ એમના બાણિયાઓ એમના સગા સંબંધીઓ બધા મળીને ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે અને એટલા માટે અમારી માંગ છે કે બચ્ચુભાઈ ખાબડને તાત્કાલિક ધોરણે મંત્રી પદ માંથી હટાવવામાં આવે અને પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ કસ્ટડીમાં હોવાથી પંચાયત મંત્રી જયારે પોતે મંત્રી પદ ઉપર હોય તો સ્વાભાવિક છે કે પંચાયતના કયા અધિકારીઓ કે કયા નેતાઓ કયા ઉચ્ચ અધિકારીઓ એમની વિરુદ્ધ તપાસ કરશે

તપાસ ન કરીને એ તત્કાલીન મુખ્યમંત્રી વિભાગ બંધ કરી દીધો અત્યારે ની જેટલી પણ યોજનાઓ જેટલા પણ નાણાં આવે છે યોજનામાં એ ગરીબોને સો દિવસની રોજગારી આપવા માટે આવે છે એક ગરીબને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર એનું કરિયાણું ચાલે એટલા માટેની આ યોજના છે એમાં સાહીઠ ચાલીસ નો રેશિયો હોય છે સાહીઠ ટકા મજૂરોના ચાલીસ ટકા માલ સપ્લાયના તો આ તમામ બાબતોમાં બહુ મોટા કોભાન ભાજપના નેતાઓએ તમામ જિલ્લાઓમાં કર્યા છે એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક ડીડીઓ પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિતની આ એમાં સંડોવાયેલી છે આખા ગુજરાતમાંની તપાસ કરવામાં આવી એ મારી માગણી છે અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચું ખાબડનો રાજીનામું નહીં લેવા જીવ જો એક વસ્તુ એ સમજાતી નથી મને કે જ્યારે ચૂંટણી આવી હતી આમ આદમી પાર્ટી એમાં જે પેટા ચૂંટણીઓ હતી એમાં માણાવદર હતું ખંભાત હતું વિજાપુર હતું આ બધામાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઉભા નહોતા રાખ્યા અને ભાજપને હરાવે કોંગ્રેસ એ ઉમેદથી અમારા લોકોએ એમને ટેકો આપ્યો હતો ને કામગીરી કરી હતી પછી વાવની ચૂંટણીમાં પણ એ જ વસ્તુ થઈ હતી વાવની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને

એની જો તપાસ કરવામાં આવે તો કોંગ્રેસના મોટા નેતા સહિત આખી ટીમ છે એ જેલમાં જાય એવી શક્યતા છે અને એમનું કરોડની આસપાસ જાય એમ છે છે જિલ્લાઓમાં આ એજન્સી કામ કરી રહી જે કોંગ્રેસના મોટા નેતાએ એટલે કદાચ દબાણમાં આવીને કોંગ્રેસના નેતાઓએ ભાજપના દબાણમાં આવીને જેલમાં ન જવું પડે એટલા માટે તેને વિસાવદ્ર ઉમેદવાર ઉભો રાખવાનું નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે એટલે આ બહુ જ શંકા ઉપજાવે એવી વાત છે અમે ભાજપને હરાવવા માટે કોંગ્રેસને મદદ કરી છે અને કોંગ્રેસની જ્યારે જયારે વાત આવી ત્યારે કોંગ્રેસ છે માં ઉમેદવાર ઉભો રાખવાનું જે આખું ષડયંત્ર રચ્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે હરિયાણાની વાત કરે છે દિલ્હીની વાત કરે છે અરે ભાઈ હરિયાણા દિલ્હીની તો ત્યાંની વાત ત્યાંની છે અને ત્યારે જે તે વખતે કઈ રીતે બધું બધા દુનિયા જાણે છે પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ચાર જે તમારા વિધાયકો રાજીનામા આપે ભાજપમાં ગયા અને એ સીટ ખાલી પડી તો અમે તો મદદ કરી હતી તો સવાલ એ છે કે કોંગ્રેસના એક મોટા લીડર ની પણ આમાં બચુ ખાબડમાં ની સાથે સંડોવણી છે એની તપાસ પણ આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ટીમ અત્યારે ખનફોડ કરી રહી છે અને એમાં પણ એ કંપનીનો અને આ બચુ ખાબડનો બે નો મળી અને બે હજાર કરોડ રૂપિયાનું આ તંચા જિલ્લામાં મનરેગાનું કોભાન છે યાદ રાખજો તમે આ નાની સુધી વાત નથી એટલે આ ભાઈ સરખા આપણે બે સરકા કરી અને બંને મલાઈ ખાધી છે અને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કર્યું છે એની સામે આમ આદમી પાર્ટી અમારું સ્ટેન્ડ ક્લિયર છે અમે આગામી સમયમાં દાહોદમાં પણ દાહોદની જનતા વચ્ચે પણ અમે જઈશું દાહોદની જનતાને આ આ કૌભાંડો ખુલ્લા પણ પાડીશું અને જે પણ કોંગ્રેસના નેતાની પણ સંડોવણી છે એને પણ ખુલ્લી પાડવામાં આવશે એની વિરુદ્ધ પણ પગલા લેવામાં આવે એમને માંગ કરીએ છીએ જે રીતે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની આખી જે ભરતીઓ થઈ રહી છે શંકાના ઘેરામાં આવી રહી છે ગુજરાતના ખૂબ બધા જે ગરીબો વંચિતો શોષિતો ખેડૂતો સામાન્ય વર્ગના લોકો એના દીકરાને પોતે સરકારી અધિકારી બને માટે એના પ્રયાસ કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે ગાંધીનગરમાં તન તન ચાર ચાર પાંચ પાંચ વર્ષથી ધામા નાખીને અથવા તો કોચિંગ ક્લાસોસમાં ક્લાસીસમાં ધામા નાખીને એ જીપીએસસીની પરીક્ષા આપવા મથી રહ્યા હોય છે ત્યારે આ જીપીએસસી માં હમણાં જે ઇન્ડસ્ટ્રીઅલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની જે આઈએસએચ ઓની જે ભરતી થઈ એમાં જે પેનલમાં બેઠેલા વ્યક્તિ જે જીપીએસસીની પેનલમાં બેઠે છે એ બીજે મોક ઇન્ટરવ્યુ કરી આવે છે અને એને પાછું પેનલમાં બેસવા દેવામાં આવે છે અને એને હજી રદ કરવામાં નથી આવી ભરતીને આ તો કયું મોટું આ આટલો આટલું મોટું કાંડ એટલે એસટી એસસી ઓબીસી ના જેટલા પણ ઉમેદવારો છે એ નિરાશા છવાઈ ગઈ છે એક પર્ટીક્યુલરી ગુજરાતમાં આ વર્ગ ઉપર અત્યારે ભાજપે તરાપ મારી છે કે એ લોકો છેવાડામાંથી આવે છે છેવાડામાં જ રહે આજીવન એ નાના નાના મજૂર જ બની રહે એવો એક ષડયંત્ર છે આદિવાસી હોય દલિત સમાજ હોય એસટી હોય એસસી હોય ઓબીસી હોય આમનું આમને ખતમ કરવાનું જે પાર્શ્વ ભાજપે રચ્યો છે એનો આ પહેલો નમૂનો છે આમને આ ભરતીમાં પણ રદ કરવી જોઈએ આ ભરતીઓ અને આવી ભરતી નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતે ન થાય એવી ખાતરી ગુજરાતની જનતાને ભાજપ સરકારે આપવી જોઈએ